ત્યાં કડે ડોશી હોજ તૈયાર કરીને રાખશે.
તૈયાર કરીને રાખે ડોશીને. ડોશીને સો અત્યાર ખાનારો વાહે પડ્યો છે ને, ડોશી હવે જણ્યા છે, હવે ડોશીને ખવડાવવાનું.
હવે આવી રીતે વાયરલ ના થવાય. કેમ ના થવાય?
એના માટે
જમવા માટે બેસી ગયા છે. અત્યારે તો 11:45 વાગ્યા છે ને હજુ આપણે જમવાનું બાકી છે. અને અત્યારે સેવ ટમેટાનું શાક બનાવેલું છે. તો જોવું પડે કે નહીં આમ? હવે પહેલાં ખાવા ભાઈ જોઈ ચાલે. હવે વાટ જોઈ એમ નથી, હવે પહેલાં ખાઈ એમ છે નહીં. મિત્રો, આ કે અત્યારે ફુલાવરા રાતનું ફુલાવરનું શાક ખાય છે અને સેવ ટમેટો નહીં ભાવતા. જો 3:30 વાગ્યા છે ને બધા ચા પીવા માટે બેસી ગયા. જો આ ચાના બંધણી થઈ ગયા છે આ ભાઈ.
આ દુકા.
જો મિત્રો, તમારે સુખ સહન ન થતું હોય ને તો જ લગ્ન કરજો. જો અમારો વારો કેવો આવી ગયો છે, પોટકા ઉપાડવા પડે છે પોટકા. પછી બેઠા બેઠા ખાઈએ શાંતિથી ગરમા ગરમ. જય માતાજી મિત્રો, તો કેમ છો? તો સ્વાગત છે તમારું ફરી એકવાર આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં. મારા બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, જય સદારામ બાપા. તો મિત્રો, અત્યારે 11:45 વાગ્યા છે અને આપણે હવે વ્લોગની શરૂઆત કરી છે. સવારના આપણે તમાકુમાં પીલા ભાગવા ગયેલા હતા એટલે વ્લોગ હવે સ્ટાર્ટ કર્યો છે. દરરોજ પીલા ભાગવાનું કામ હોય એટલે દરરોજ એવા વિડીયા ના બનાવવાના હોય. અને આ બાજુ દાદીમાં જમવા માટે બેસી ગયા છે. અત્યારે તો 11:45 વાગ્યા છે ને હજુ આપણે જમવાનું બાકી છે. અને અત્યારે સેવ ટમેટાનું શાક બનાવેલું છે. તમે ગુજરાતમાં મારા બ્લોગ ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ કરી દેજો. દાદીમાં અમુક જમી રહ્યા છે અને આપણે હવે જમવા જઈ રહ્યા છીએ. અને ઢોરાને હજુ ચાર પૂળો કરવાનો છે. મારી પહેલાં હાર્દિકની મમ્મી જમવા માટે બેસી ગઈ છે. મારી વાટ પણ નથી જોતી ને સૌ પહેલાં આજે જમવા બેસી ગઈ છે. વાટ તો જોવી પડે ને, મારી તો જોવી પડે કે નહીં આમ? હવે પહેલાં ખાવા ભાઈ જોઈ ચાલે. જોઈ લે, આ બાજુ બેઠા છે, ફોન જોવે છે. હવે વાટ જોઈ એમ નથી, હવે પહેલાં ખાઈ એમ છે નહીં. મિત્રો, આ કે અત્યારે ફુલાવરા રાતનું ફુલાવરનું શાક ખાય છે અને સેવ ટમેટો નહીં ભાવતા. અને જો મરચાં હતા એ બધા ભાઈ ખાઈને જતો રહ્યો છે. આપણે તો ખાતા નહીં. હે નહીં ભાવતા ટમેટા? આપણા તો સેવ ટમેટાનું શાક ફેવરેટ છે એટલે આપણે તો ખાઈએ છીએ, પણ એ નથી ખાતા. તો આમાં છાશ પડી છે અને ફુલાવરનું ખાઈ રહ્યા છે રાતનું. અને આપણે ખાઈશું સેવ ટમેટાનું. અહીંયા જોઈ લો, સેવ ટમેટાનું બનાવેલું છે.
તો મિત્રો, પહેલાં જમી લઈએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. અને હવે આપણે વ્લોગ બનાવતા શરમ નથી આવતી. તો અત્યારે આપણે આવી ગયા છીએ એરંડામાં પાણી વાળવા. મારા પપ્પાએ જમ્યા નતા એટલે તેમને જમવા મૂક્યા છે અને હવે તમાકુ હેઠાડે હતી તે પીરી છે. અને હવે આ એરંડામાં મેં પાણી વાળ્યું છે. થોડુંક જ વાળવાનું છે, અડધો કલાક જેવું હેડશે આમાં. ચાલુ છે અત્યારે. અને આ વાલોર વાયેલા હતા, ફળિયું નથી આવી હજુ સુધી, તો ચક ચક છે. તો મિત્રો, તમાકુમાં પાણી ચાલુ હતું, તમાકુ પીરીને અત્યારે અહીંયા સામે એરંડામાં પાણી જઈ રહ્યું છે અને અહીંયાથી ઢાળિયા મારફતે જાય છે. 3:30 વાગ્યા છે ને બધા ચા પીવા માટે બેસી ગયા. જો આ ચાના બંધણી થઈ ગયા છે આ ભાઈ.
આ દુકા.
આ બાજુ આપી દીધી છે. 3:30 વાગ્યા છે ને ત્યાં કડે ડોસી હોજ તૈયાર કરીને રાખશે.
તૈયાર કરીને રાખે ડોશીને. ડોશીને સોસ્તાર ખાનારો વાહે પડ્યો છે ને. ડોશી હવે જણ્યા છે, હવે ડોશીને ખવડાવવાનું.
તો હવે પેલા ભાગવા જવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે ચા પાણી કરી લીધું છે. ના લીમડો સુકાઈ રહ્યો છે પણ કોઈ પાણી નથી પાતું. ને જોઈ લો, આ સેતુ હવે આવવાની તૈયારી થઈ ગઈ છે. નાના નાના આવ્યા છે. શા માટે બોય ચડાવવા? કેમ કે અહીંયા હાથ એટલા ચીકણા થઈ જાય છે ને, એકલી ચીકણી ચીકણી છે તમાકુના પત્તા, એટલા માટે પહેલાં બોય ચડાવી લે છે. ને આપણે પણ બોય ચડાવેલી છે, જોઈ લો સવારની. મિત્રો, ગમે એ બીજું વાવજો પણ તમાકુ ઓછી વાવજો. મેં તો વાવતા તો વાવી દીધી છે, પણ હવે મજૂર પણ મળતા નથી, એટલે હુડી વચ્ચે હોપારીની જેમ હલવાણા છે અત્યારે તો. અને તમે નરવા હોય તો કામે આવી જજો, મજૂરી જે ચાલતી હશે એ મળી જશે. બાજુ સાર લઈ રહ્યા છે. અત્યારે 5:30 વાગ્યા છે, તો એક પોટકો હજુ હવે થયો છે. 5 વાગ્યા જેવી સાર લેવા આવી ત્યારે. આશાનું ફૂલ છે, કોમેન્ટ કરી દો. મારા શાળા અહીંયા રીલ્સ બનાવી રહ્યા છે સેલ્ફી સ્ટેન્ડથી. જોઈ લો, આપણે તો રીલ્સ નથી બનાવતા, આપણે તો સીધા બ્લોગ જ કરીએ છીએ. રીલ્સમાં આપણે એને ના ફાવે એવું. જોઈ લો, ચશ્મા બસમાં લગાવીને રીલ્સ બનાવી રહ્યા છે. મિત્રો, તમારે સુખ સહન ન થતું હોય ને તો જ લગ્ન કરજો. જો અમારો વારો કેવો આવી ગયો છે, પોટકા ઉપાડવા પડે છે, પોટકા. દરરોજ તો આપણે નથી ઉપાડતા છે નહીં બટાકા. અત્યારે પાછા દાણાનું શાક બની રહ્યું છે. કાલ હતું ને, પરમ દિવસ હતું ને, આજ ફરી વારો આવી ગયો છે. ગાઈસ, તો હું એક પોટકો ઘરે નાખીને આવ્યો ને આ બીજી લીધેલી પડી, મને કે તમે ભેગી કરો. અહીંયા પાથરા કરેલા પડ્યા છે, અહીંયા પાથરા કરેલા પડ્યા છે. મને કે ભેગી કરો. જો આને શું કહેવાય, ઉડેર્યું કાળું કાળું.
અને જો લાગે મને ભેગું કરો બધું. અમારે થોડું આખો દિવસ કામ કરવાનું હોય. અહીં ઉડે એને શું કહેવાય, કોમેન્ટ કરી દો તમે. શાકભાજીવાળો આપણા ઘરે આજે ઘરે જ આવે છે.
બટાકા 20 રૂપિયાના કિલો.
શું શું શાકભાજી છે?
વટાણા તરીના શેર 50ના કિલો.
કોટામાં કોઈ કરી નહીં નાખ્યું ને? ચાલો અમે તમને કોટો બતાવી દઈએ. કોટામાં વજન રેડી બતાવે છે.
આકાશ, શું લેવું બીજું કાંઈ?
આ 200 ગ્રામનો ફોન આવે, જોઈ લો, 230 ગ્રામ બતાવી રહ્યું છે. કવર નિકાલો પહેલે, કવર કા વજન દિખા રહા હે. કાંટામાં કંઈ કરી તો નહીં નાખ્યું ને? શાકભાજી ઓછી આપે ને કે. હા, મૂકો. 200 ગ્રામ વજન આવે કમ્પ્લીટ.
આ તો વિડીયો.
હા, રેડી છે. આપણે એને કાંટો રેડી છે, કંઈ પ્રોબ્લેમ નથી.
ભાઈને બતાવી દો એટલે કે પેટાળો થાય લઈ લે.
આવો, શું લેવું પછી?
હા, શું કરો રોહિતભાઈ?
એટલે ભાઈ વાલોર તો લે, તું જે લેતો એટલે લે, મારે મોડ થાય લે.
વાલોર? હા, આપી દો તો.
કિલો.
વાલોર આપી દો.
કિલો.
તો મિત્રો, અત્યારે 7:30 વાગ્યા છે ને એક બાજુ રોટલા બની રહ્યા છે અને મહેમાન જમવા બેસી ગયા છે અને આપણે પણ હવે જમી લઈએ. મહેમાન પણ ફોન જોવે છે અને જમી રહ્યા છે અને આ ભાઈ એવી રીત કરતા હોય છે. અત્યારે 7:30 વાગ્યા છે અને જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે વાલોરની ફળિયાનું શાક છે ને બપોરેનું ટમાટરનું શાક પડ્યું છે, સેવ ટમાટા. તો રોટલા બની ગયા છે ને હવે ચણા શેકીને ખાવાના છે. જુઓ કેવા શેકાયેલા. તાપીને ખાઈ લીધું છે તો ચણા ખાવાના હજી તો. આવા જ ચણા શેકે છે મારે મમ્મી. આબાનું હે, પછી બેઠા બેઠા ખાઈએ શાંતિથી ગરમા ગરમ.
આવી રીતે વાયરલ ના થવાય.
કેમ ના થવાય?
એના માટે.
બાપ બેટો આવી ગયા છે બંને જણા. શું કહો, મજામાં કાકો?
મજા મજા.
હા, કોક તો કહો, અમે ચમ આયા?
મજા. ચમ આયા એમ?
હે, અચાન મળવા આયા. અચો ચાલ મળશે અમને?
અચો તો એ ક્યાં જાવું પડશે, અચાન ભેગું થવા.
આ અચા જોડે આયા. એ તમે અચા જોડે ચમ આયા? હા રહ્યો, અચો મળી ગયો છે.
તમે નવરા?
તો મિત્રો, અત્યારે 11 વાગી ગયા છે ને હજુ વ્લોગ એડિટિંગ કરવાનું તો કામકાજ ચાલુ છે. અડધો વિડીયો એડિટ કર્યો છે ને હજુ અડધો બાકી પડ્યો છે. અડધો સવારે કરશું, કેમ કે અત્યારે 11 તો વાગી ગયા છે અને ઊંઘ પણ આવે છે એટલા માટે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા જ અમારા ફેમિલી વ્લોગ આવતા રહેશે. જય માતાજી.